સંત શ્રી કાળુબાપુ. તમે સાંભળ્યું હશે કે પેલા ભાઈને છેલ્લા સ્ટેજનું કેન્સર હતું ને બાપુના દર્શન કર્યા ને સાવ સાજા થઈ ગયા અને આજે ખેતી કરે છે. કે એવું પણ સાંભળ્યું હશે કે પેલા ભાઈને ડોક્ટરોએ જવાબ આપી દીધો હતો કે હવે આમને ઘરે લઈ જાઓ ને થાય એટલી છેલ્લી સેવા કરી લો, આમનું બચવું મુશ્કેલ છે. પણ એ બાપુના દર્શન માત્રથી ચાલવા લાગ્યા. મિત્રો, જ્યાં વિજ્ઞાન પૂરું થાય છે ને ત્યાં શરૂ થાય છે શ્રદ્ધા અને વિશ્વાસ. હા મિત્રો, આજે એક એવા સંતની વાત કરવી છે જે આ કળિયુગમાં પણ ઈશ્વરનું સાક્ષાત્કાર કરાવે એવી મહાન વિભૂતિ છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનું હડમતિયા ગામ, જે રંઘોળાથી 6 કિલોમીટરના અંતર પર આવેલું છે, જ્યાં કાળુ બાપુ વિરાજમાન છે. ઘણા વર્ષોથી બાપુએ અનાજ નથી લીધું અને બોલી શકતા હોવા છતાં મૌન વ્રત ધારણ કર્યું છે. બાપુનો નિયમ છે કે ભૂખ્યાને રોટલો આપવો. મિત્રો, આજે હડમતિયા અનેક શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. પૂજ્ય બાપુએ સત્તાધારના પાડા પીરની ઘણા વર્ષો સુધી સેવા પણ કરેલી અને રૂપાવટી શામળા બાપુની પ્રેરણાથી ઘણા વર્ષો પહેલા હડમતિયા મુનિ બાપુના આશ્રમ ખાતે બાપુ પધાર્યા અને એ પછી બાપુએ ક્યારેય પણ આશ્રમના દરવાજા બહાર પગ પણ નથી મૂક્યો અને સતત રામ નામનો જાપ જપે છે. ઘણી બધી દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા અને જ્યાં સત્કાર્ય જેમ કે ભાગવત સપ્તાહ કે અન્ય ધાર્મિક કાર્યો થતા હોય ત્યાં હડમતિયા આશ્રમ તરફથી સંપૂર્ણ જમણવાર પ્રસાદીની વ્યવસ્થા બાપુ કરાવતા હોય છે. અનેક ગામોના ગામ ધુમાડા એક સાથે કરાવે છે. દર પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ ત્યાં આશાઓ લઈને આવે છે અને બાપુના આશીર્વાદથી દરેકના કામ પણ થાય છે. મિત્રો, આ કળિયુગમાં આવા સંતો ભાગ્યે જ હોય છે. પૂજ્ય બાપુ પોતે કોળીનું દૂધ છે અને કંતાનના વસ્ત્રો જ પહેરે છે. આશ્રમમાં ગમે ત્યારે દર્શન માટે જાઓ એટલે પ્રસાદીનું વિતરણ અવિરત ચાલુ હોય છે. ઘણા ભાવિકો ત્યાં દરરોજ સેવા માટે પણ આવે છે. પૂજ્ય મોરારી બાપુ અને ભારતી બાપુ તેમજ શેરનાથ બાપુ જેવા સંતો પણ આ આશ્રમ આવી ચૂક્યા છે. આશ્રમમાં શામળા બાપા અને મુનિ બાપાની કૃપા અવિરત છે. તેમનું દેવળ પણ ભવ્ય છે. આ સમયમાં ભાગ્યમાં હોય તો આવા સંતના દર્શન થાય. પૂજ્ય કાળુ બાપુ એ આ સમયમાં ખરા સંત કહેવાય. કોઈ આધુનિક સગવડતાઓનો પૂજ્ય બાપુ લાભ નથી લેતા. નથી ગાડી કે નથી મોબાઈલ ફોન. આશ્રમ બહાર નીકળતા પણ નથી કે નથી કોઈ ધનિક સેવકો. બસ શામળા બાપા અને રામ નામના સહારે બાપુ હાલ જગતનું કલ્યાણ કરે છે. જય હો આવા સંતની.